ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 9મો adhyay 15મો, રુચિક, જમદગ્નિ અને પરશુરામજીનું ચરિત્ર. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, ઉર્વશીના ગર્ભથી પુરુરવાના 6 પુત્રો થયા. આયુ, શ્રુતાયુ, સત્યાયુ, રય, વિજય અને જય. શ્રુતાયુનો પુત્ર વસુમાન હતો, સત્યાયુનો શ્રુતંજય, રયનો એક નામનો તથા જયનો અમિત, વિજયનો ભીમ, ભીમનો કાંચન, કાંચનનો હોત્ર અને હોત્રનો પુત્ર હતો જહ્યુ. આ જહ્યુ તે જ હતા જેઓ ગંગાજીને પોતાની અંજલિમાં લઈને પી ગયા હતા. જહ્યુનો પુત્ર હતો પુરુ, પુરુનો બલાક અને બલાકનો અજક, અજકનો કુશ હતો. કુશના 4 પુત્રો હતા, કુશાંબુ, તનય, વસુ અને કુશનાભ. આમનામાં કુશાંબુના પુત્ર ગાધી થયા. પરીક્ષિત, ગાધીની કન્યાનું નામ સત્યવતી હતું. રુચિક ઋષિએ ગાધી પાસે તેમની કન્યાની માંગણી કરી. ગાધીએ તેમને તેમની કન્યાને યોગ્ય ન માનીને રુચિકને કહ્યું, મુનિવર, અમે લોકો કુશિક વંશના છીએ. અમારી કન્યા મળવી મુશ્કેલ છે. તેથી તમે 1000 એવા ઘોડા લાવીને મને કિંમત રૂપે આપો કે જેમનું પૂરું શરીર તો શ્વેત હોય, પરંતુ તેમનો એક એક કાન શ્યામ વર્ણનો હોય. જ્યારે ગાધીએ આવી વાત કહી ત્યારે રુચિક મુનિ તેમનો આશય સમજી ગયા અને વરુણ પાસે જઈને તેવા જ ઘોડા લઈ આવ્યા અને તે ગાધીને આપીને તેમની કન્યા સત્યવતી સાથે લગ્ન કરી લીધા. એકવાર મહર્ષિ રુચિક પાસે તેમની પત્ની અને સાસુ બંનેએ પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી. મહર્ષિ રુચિકે તેમની પ્રાર્થના સ્વીકારીને બંને માટે અલગ અલગ મંત્રોથી ચરુ સિદ્ધ કર્યો અને સ્નાન કરવા ચાલ્યા ગયા. ઋષિએ તેમની પત્ની માટે શ્રેષ્ઠ ચરુ સિદ્ધ કર્યો હશે એવું સમજીને સત્યવતીના માએ તે ચરુ સત્યવતી પાસેથી માંગી લીધો. સત્યવતીએ પોતાનો ચરુ તો માને આપી દીધો અને માનો ચરુ તે પોતે ખાઈ ગઈ. જ્યારે રુચિક મુનિને આ વાતની ખબર પડી ત્યારે તેમણે સત્યવતીને કહ્યું, તે ભારે અનર્થ કરી નાખ્યો. હવે તારો પુત્ર તો લોકોને દંડ દેનારો અને ઘોર પ્રકૃતિનો થશે અને તારો ભાઈ એક બ્રહ્મવેતા થશે. સત્યવતીએ રુચિક મુનિને પ્રસન્ન કરીને પ્રાર્થના કરી કે સ્વામી, આમ ન થવું જોઈએ. ત્યારે તેમણે કહ્યું, સારું, પુત્રના બદલે તારો પૌત્ર તેવો ઘોર પ્રકૃતિનો થશે. સમય પર સત્યવતીના ગર્ભથી જમદગ્નિનો જન્મ થયો. સત્યવતી સમસ્ત લોકોને પવિત્ર કરનાર પરમ પુણ્યમયી કૌશિકી નદી બની ગઈ. રેણુ ઋષિની કન્યા રેણુકા સાથે જમદગ્નિ ઋષિએ લગ્ન કર્યા. રેણુકાના ગર્ભથી જમદગ્નિ ઋષિના વસુમાન વગેરે ઘણા પુત્રો થયા. તેમનામાં પરશુરામજી સૌથી નાના હતા. તેમની કીર્તિ સંપૂર્ણ સંસારમાં પ્રસિદ્ધ છે. કહે છે કે હૈહય વંશનો અંત કરવા માટે સ્વયં ભગવાને જ પરશુરામના રૂપમાં અંશાવતાર લીધો હતો. તેમણે આ પૃથ્વીને 21 વાર નિઃક્ષત્રિય કરી હતી. જોકે ક્ષત્રિયોનો અપરાધ તો થોડો હતો, પરંતુ તેઓ બ્રાહ્મણો સાથે વેર રાખતા હતા અને સ્વભાવે દુષ્ટ, બ્રાહ્મણોના અભક્ત, રજોગુણી અને ખાસ કરીને તમોગુણી બની ગયા હતા.
આ જ કારણે તેઓ પૃથ્વીને ભારરૂપ બની ગયા હતા અને એના ફળ સ્વરૂપે ભગવાન પરશુરામે તેમનો નાશ કરીને પૃથ્વીનો ભાર ઉતારી દીધો. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, ખરેખર એ સમયના ક્ષત્રિયો વિષય લોલુપ થઈ ગયા હતા, પરંતુ તેમણે પરશુરામજીનો એવો કયો અપરાધ કરી નાખ્યો જેને કારણે તેમણે વારંવાર ક્ષત્રિયોના વંશનો સંહાર કર્યો? શ્રી સુખદેવજી કહેવા લાગ્યા, પરીક્ષિત, તે સમયમાં હૈહય વંશનો અધિપતિ અર્જુન હતો. તે એક શ્રેષ્ઠ ક્ષત્રિય હતો. તેણે અનેક પ્રકારની સેવા શુશ્રુષા કરીને ભગવાન નારાયણના અંશાવતાર દત્તાત્રેયજીને પ્રસન્ન કરી લીધા અને તેમની પાસે 1000 ભુજાઓ તથા કોઈ પણ શત્રુ યુદ્ધમાં પરાજિત કરી ન શકે એવું વરદાન પ્રાપ્ત કરી લીધું. સાથે સાથે ઇન્દ્રિયોમાં અપાર બળ, અતુલ સંપત્તિ, તેજસ્વીતા, વીરતા, કીર્તિ અને શારીરિક બળ પણ તેણે દત્તાત્રેય ભગવાનની કૃપાથી પ્રાપ્ત કરી લીધા હતા. તે યોગેશ્વર બની ગયો હતો. તેનામાં એવું ઐશ્વર્ય હતું કે તે સૂક્ષ્મથી સૂક્ષ્મ, સ્થૂળથી સ્થૂળ રૂપ ધારણ કરી લેતો હતો. બધી સિદ્ધિઓ તેને પ્રાપ્ત હતી. તે સંસારમાં વાયુની જેમ વિના અવરોધ વિચરતો હતો. એકવાર ગળામાં વૈજયંતી માળા પહેરીને સહસ્ત્રબાહુ અર્જુન ઘણી બધી સુંદરીઓ સાથે નર્મદા નદીમાં જલવિહાર કરી રહ્યો હતો. તે સમયે મદમસ્ત સહસ્ત્રબાહુએ પોતાની ભુજાઓથી નદીનો પ્રવાહ રોકી લીધો. દસમુખ રાવણની છાવણી પણ ત્યાં ક્યાંય પાસે જ હતી. નદીનો પ્રવાહ ઉલટો વહેવા લાગ્યો, જેથી રાવણની છાવણી ડૂબવા લાગી. રાવણ પોતાને બહુ મોટો બળવાન તો માનતો જ હતો, તેથી સહસ્ત્રબાહુનું આ પરાક્રમ તે સાંખી શક્યો નહીં. જ્યારે રાવણ સહસ્ત્રબાહુ પાસે જઈને ગમે તેમ બોલવા લાગ્યો, ત્યારે સહસ્ત્રબાહુએ સ્ત્રીઓની સામે જ સહજતાથી રાવણને પકડી લીધો અને પોતાની રાજધાની મહિષ્મતીમાં લઈ જઈને વાંદરાની જેમ પૂરી દીધો. પાછળથી પુલસ્ત્યજીના કહેવાથી તેમણે રાવણને છોડી દીધો. એક દિવસ સહસ્ત્રબાહુ અર્જુન શિકાર કરવા માટે વિશાળ અને ઘોર જંગલમાં નીકળી ગયો. દૈવવશ તે જમદગ્નિ મુનિના આશ્રમ પર જઈ પહોંચ્યો. તપસ્વી જમદગ્નિ મુનિના આશ્રમમાં કામધેનુ રહેતી હતી. કામધેનુના પ્રભાવથી જમદગ્નિ મુનિએ સેના, મંત્રીઓ અને વાહનો સાથે આવેલા હૈહયાધિપતિનો ભારે આદર સત્કાર કર્યો. વીર હૈહયાધિપતિએ જોયું કે જમદગ્નિ મુનિનું ઐશ્વર્ય તો મારાથી પણ ચઢિયાતું છે, તેથી મુનિના સ્વાગત સત્કારને આદર ન આપતા કામધેનુને લઈ જવાનો મનસૂબો કર્યો. તેણે અભિમાનવશ જમદગ્નિ મુનિ પાસે માગ્યા વિના જ પોતાના સેવકોને આજ્ઞા કરી કે કામધેનુને આંચકીને સાથે લઈ આવો. તેથી આજ્ઞાથી તેના સેવકો વાછરડા સાથે બાબા ભાંભરતી કામધેનુને બળપૂર્વક મહિષ્મતીપુરી લઈ ચાલ્યા. જ્યારે તે બધા ચાલ્યા ગયા ત્યારે પરશુરામજી આશ્રમ પર આવ્યા અને તેની દુષ્ટતાના સમાચાર સાંભળી લાત મારેલા સર્પની માફક કોપી ઉઠ્યા અને તેઓ પોતાની ભયંકર ફરસી, તર્કસ, ઢાલ અને ધનુષ્ય લઈને અત્યંત વેગથી વિકરાળ સિંહ જેમ મહાન હાથીની પાછળ દોડે તેમ તેની પાછળ દોડ્યા. સહસ્ત્રબાહુ અર્જુન હજી પોતાના નગરમાં પ્રવેશ જ કરી રહ્યો હતો કે તેણે જોયું પરશુરામજી મહારાજ અત્યંત વેગથી તેની તરફ આવી રહ્યા છે.
તે દ્રશ્ય બહુ જ વિલક્ષણ હતું. તેમણે હાથમાં ધનુષ્ય, બાણ અને ફરસી ધારણ કરેલા હતા. શરીર પર કાળું મૃગચર્મ ધારણ કરેલું હતું અને તેમની જટા સૂર્યના કિરણની જેમ પ્રકાશિત થઈ રહી હતી. તેમને જોતા જ સહસ્ત્રબાહુએ ગદા, ખડગ, બાણ, ઋષ્ટિ, શતઘ્ની અને શક્તિ વગેરે આયુધોથી સજાવેલી અને હાથી, ઘોડા, રથ તથા પાયદળ સાથે અતિ ભયંકર 17 અક્ષૌહિણી સેના મોકલી. ભગવાન પરશુરામે અનાયાસે જ એકલા હાથે તે સંપૂર્ણ સેનાનો સંહાર કરી નાખ્યો. ભગવાન પરશુરામજીની ગતિ મન અને વાયુ જેવી હતી. બસ તેઓ શત્રુ સેનાનો સંહાર કરતા જ જઈ રહ્યા હતા. જ્યાં જ્યાં તેઓ પોતાની ફરસીનો પ્રહાર કરતા ત્યાં ત્યાં સારથી અને વાહનો સાથે મોટા મોટા વીરોની ભુજાઓ અને ખભા કપાઈ કપાઈને પૃથ્વી પર પડી રહ્યા હતા. હૈહયાધિપતિ અર્જુને જોયું કે મારી સેનાના સૈનિકો તેમના ધનુષ્ય, ધજાઓ અને ઢાલો ભગવાન પરશુરામના ફરસી અને બાણોથી સતત રીતે કપાઈને લોહીથી લથપથ રણભૂમિમાં પડી રહ્યા છે, ત્યારે તેને અત્યંત ક્રોધ આવ્યો અને તે સ્વયં યુદ્ધ કરવા માટે આવી ઊભો. તેણે એકસાથે પોતાની 1000 ભુજાઓથી 500 ધનુષ્યો પર બાણ ચડાવ્યા અને પરશુરામજી ઉપર છોડ્યા. પરંતુ પરશુરામજી તો સમસ્ત શસ્ત્રધારીઓના શિરોમણી છે. તેમણે પોતાના એક ધનુષ્ય પર છોડેલા બાણોથી એકી સાથે બધાને કાપી નાખ્યા. હવે હૈહયાધિપતિ પોતાના હાથથી પર્વતો અને વૃક્ષો ઉખાડીને ખૂબ વેગથી યુદ્ધભૂમિમાં પરશુરામજી તરફ દોડ્યો. પરંતુ પરશુરામજીએ પોતાની તીક્ષ્ણ ધારવાળી ફરસીથી ખૂબ જ સ્ફૂર્તિ સાથે તેની સર્પો જેવી ભુજાઓ કાપી નાખી. જ્યારે તેની ભુજાઓ કપાઈ ગઈ ત્યારે તેમણે પર્વતના શિખરની જેમ તેનું ઊંચું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. પિતાના મરી જવાથી તેના 10,000 પુત્રો ભયભીત થઈને ભાગી ગયા. પરીક્ષિત, વિપક્ષી વીરોના સંહારક પરશુરામજીએ વાછડા સાથે કામધેનુ પાછી મેળવી લીધી. કામધેનુ અત્યંત દુઃખી થઈ રહી હતી. તેમણે તેને આશ્રમ પર લાવીને પિતાજીને સોંપી દીધી અને મહિષ્મતીમાં સહસ્ત્રબાહુ સાથે તથા પોતે જ જે યુદ્ધ કર્મ કર્યું તે પોતાના પિતાને અને ભાઈઓને કહી સંભળાવ્યું. બધું સાંભળીને જમદગ્નિ મુનિએ કહ્યું, અરે રે પરશુરામ, તે મોટું પાપ કર્યું છે. રામ રામ, તું મહાન વીર છે, પરંતુ સર્વદેવમય રાજાનો તે વ્યર્થ નાશ કર્યો. બેટા, આપણે બ્રાહ્મણ છીએ. ક્ષમાના પ્રભાવથી જ આપણે સંસારમાં પૂજનીય બન્યા છીએ. બીજું તો શું કહું, આપણા સૌના દાદા બ્રહ્માજી પણ ક્ષમાના બળથી જ બ્રહ્મપદને પ્રાપ્ત થયા છે. બ્રાહ્મણોની શોભા ક્ષમા દ્વારા જ સૂર્યની પ્રભા જેવી પ્રકાશે છે. સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ પણ ક્ષમા ધરાવનારાઓ ઉપર જ શીઘ્ર પ્રસન્ન થાય છે. બેટા, સાર્વભૌમ રાજાનો વધ બ્રહ્મહત્યાથી પણ અધિક છે. માટે ભગવાનમાં મન પરોવીને તીર્થ સેવન કરી એ પાપનો નાશ કર. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે પંચદશોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત 15મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.